નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વરિયા પ્રજાપતિ સમાજની વાડી ખાતે જય વેલનાથ યુવા એજ્યુકેશન ટ્રસ્ટ થાનગઢ દ્વારા સમસ્ત ચુવાડિયા કોળી ઠાકોર સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો, જેમાં એકસો સાઠથી વધુ વિદ્યાર્થીઓને ટ્રોફી, સ્કૂલ બેગ તેમજ ચોપડા પ્રોત્સાહન ઇનામો આપવામાં આવ્યા, તેમજ રાહત દરે ફૂલસ્કેપ ચોપડા વિતરણ પણ કરવામાં આવ્યું. આયોજનમાં જય વેલનાથ યુવા જય વેલનાથ સેવા ટ્રસ્ટના રાજુભાઈ માનસુરિયા, એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ રમેશભાઈ વિંજવાડિયા, અશોકભાઈ કણસાગરા, એડવોકેટ દેવાંગભાઈ રાઠોડ, મયુર દેગામા, જીલુભાઈ માનસુરિયા તેમજ ડોક્ટર પ્રકાશભાઈ કોટડિયા અને સમાજના વડીલો અને યુવાનો કાર્યક્રમ સફળ બનાવવા જહેમત ઉઠાવી, જેમાં સમાજના વિદ્યાર્થીને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિતિ આપીને કાર્યક્રમને સફળ બનાવ્યો. રિપોર્ટર મહેશભાઈ થરેશા, ન્યૂઝ સેવન ઇન્ડિયા.